નવરાત્રિના નવલા નોરતામાં માતાજીના ગરબા રમતી ખેલૈયા યુવતીઓ 9 દિવસો દરમિયાન શણગાર સજવાની એક પણ તક છોડતી નથી. નવરાત્રિ દરમિયાન ચણિયા ચોળીથી માંડીને મેકઅપ અને ફૂટવેર સુધીની તૈયારીઓ પર યુવતીઓ ધ્યાન આપતી હોય છે. એટલું જ નહીં, સાથે સાથે પોતાના નેલ્સ પણ સુંદર લાગવા જોઈએ, જેના માટે આર્ટિફિશિયલ નેલનું ઘેલું લાગ્યું છે. તો નવરાત્રિ દરમિયાન નેલ્સ પર નવરાત્રિ સંબંધિત વિવિધ ડિઝાઇન બનાવી નવરાત્રિ સ્પેશિયલ નેઇલ આર્ટ કરવું એ હાલ ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે. નવરાત્રિને લગતી વિવિધ ડિઝાઇનને નેઇલ આર્ટ દ્વારા સજાવવામાં આવી રહ્યું છે, જેમાં આર્ટિફિશિયલ નેઇલનો ક્રેઝ વધુ જોવા મળી રહ્યો છે. જોઈએ અમારો વિશેષ અહેવાલ. નવરાત્રિના 9 દિવસના પાવન અવસર પર બધાના મનમાં ફક્ત ને ફક્ત ગરબા રમવા અને માતાજીની આરાધના કરવી તે જ મનમાં હોય છે. તો નવરાત્રિ દરમિયાન માતાજીના શૃંગારથી માંડીને લોકોના આઉટફિટ પણ કલરફુલ જોવા મળે છે અને એમાં પણ યુવતીઓ પોતાના નેલ્સને કલરફુલ બનાવવાનું વધારે પસંદ કરતી હોય છે. ખાસ કરીને નેલ્સમાં બ્રાઇટ કલર્સ જેવા કે યલો, ઓરેન્જ, ગ્રીન, બ્લુ વગેરેની મદદથી ડિફરન્ટ ડિઝાઇન બનાવવામાં આવી રહી છે. નવરાત્રિના તહેવારમાં આવા નેલ્સ સુંદર અને આકર્ષક પણ લાગે છે. ખેલૈયા યુવતીઓ અત્યારે નેલ પર સ્વસ્તિક, કળશ, લાભ શુભ, ઓમ, પગલા, દીવો, કંકુ, દાંડિયા, નવરાત્રિ લખાણ અને ત્રિશૂલ સહિત નવરાત્રિના સિમ્બોલ કરાવી રહી છે. અગાઉ દરરોજ અવનવા નખ નેલ પોલિશથી રંગીને બીજે દિવસે તેને નેલ પોલિશ રિમૂવરથી રિમૂવ કરી નવી નેલ પોલિશ લગાવવાની ફેશન હવે જતી રહી છે. હવે આર્ટિફિશિયલ નેલ લગાવવાનો ક્રેઝ વધારે જોવા મળી રહ્યો છે.
અત્યારે વાત કરીએ તો આવતું ફેસ્ટિવલ નવરાત્રિ આવે છે, એના પછી દિવાળી પણ આવવાનું છે. પણ જેમ જેમ નવરાત્રિ નજીક આવે છે એમ લોકોની ઇન્ક્વાયરી બહુ વધે છે અને લોકો બહુ ડિમાન્ડ કરે છે નવા નવા ટ્રેન્ડી ડિઝાઇનના અને એ લોકો રેફરન્સ પિક સાથે પણ આવતા હોય છે. તો હું વાત કરું તો નવરાત્રિમાં કેવા કેવા પ્રોપ્સ લોકો યુઝ કરે છે, તો 3D embossing નેલ્સનું એ લોકો સિલેક્ટ કરે છે, બ્રાઇટ કલર યુઝ કરાવે છે, લાઇટ કલર, એમ ટ્રેન્ડ એજ જનરેશન અકોર્ડિંગ એ લોકો કલર ચૂઝ કરતા હોય છે. જેમાં અમે મોસ્ટલી ગ્લિટર છે, ડાયમંડ છે, એમ્બોઝિંગ જેમને ગમતું એમાં અમે દાંડિયા છે, ગરબા છે, છોકરા છોકરીઓ રમતા હોય એવા ફિગર બી યુઝ કરતા હોઈએ છીએ. આખી જો હું તમને પ્રોસેસ સમજાવું તો કયું કયું આર્ટ આમાં કવર થઈ શકે છે અને કઈ કઈ ટાઈપ્સના નેલ્સ હોય છે. તો નેલ્સમાં વાત કરીએ તો જેલ પોલિશ છે, ટેમ્પરરી એક્સટેન્શન છે અને પરમનન્ટ નેલ્સ છે. જેલ પોલિશનું તમને સમજાવું તો જેલ પોલિશમાં કેવું હોય છે, તમારા જ નેલ્સ ઉપર અમે એક જેલનું એપ્લિકેશન થાય છે જે તમારા નેલ્સ પર લોંગ લાસ્ટિંગ સ્ટે કરે છે. અકોર્ડિંગ વન મંથ સુધી તો એ ઇઝીલી સ્ટે કરે છે અને એના ઉપર તમે જે બી આર્ટ ચૂઝ કરો, આર્ટમાં મારી પાસે 35+ આર્ટની વેરાયટી છે, તો તમે ગમે એ આર્ટ એના ઉપર કરાવી શકો છો અને એ આર્ટ પણ એટલું જ લોંગ સ્ટે કરે છે. એના પછી તમને કદાચ રિમૂવ કરાવવું હોય તો એનું રિમૂવલ પ્રોસેસ હોય છે, તો તમે રિમૂવ એ કરાવી શકો છો. જેમ ટેમ્પરરી એક્સટેન્શનની વાત કરીએ તો ટેમ્પરરી એક્સટેન્શન બી તમારા નેલ્સ પર એક ફેક નેલ્સનું લેયર લગાડવામાં આવે છે, જે નેલ્સ તમારા ઓરિજિનલ નેલ્સ ઉપર 15 ટુ 21 ડેઝ સુધી સ્ટે કરે છે. જેવી તમારી કેર, પછી વધુ તમે કેર રાખો તો વન મંથ સુધી પણ એ અમારા નેલ્સ સ્ટે કરે છે. જેલ પોલિશની કોસ્ટિંગ અમે 500થી 600 લઈએ છીએ, જ્યારે ટેમ્પરરી એક્સટેન્શનની કોસ્ટિંગ અમે 1000થી 1200 લઈએ છીએ. અને ક્યારેક ક્લાયન્ટ જેમને પરમનન્ટ નેલ્સ કરાવવા છે, તો એ લોકો જે નેલ્સ ચૂઝ કરે છે, જેમ કે એક્રેલિક કરે યા જેલ એક્સટેન્શન કરે, તો એ બેયનું કોસ્ટિંગ 2000થી 2200નું છે. અને એમાં એક આખું લિક્વિડી લેયર અમે તમારા ઓરિજિનલ નેલ્સ જેવું જ ક્રિએટ કરીએ છીએ અને એના ઉપર આર્ટ કરીએ છીએ. તો એ ટાઈપના નેલ્સ તમારા નેલ ઉપર 1 મંથથી 2 મંથ સુધી સ્ટે કરે છે. પછી તમે જે ટાઈપનું કેર કરો એટલા લોંગ લાસ્ટિંગ એ નેલ્સ સ્ટે કરતા હોય છે. અને એના ઉપર બી આર્ટ આપણે ગમે એ લઈ શકીએ છીએ. તમે ગ્લિટર લો, ડાયમંડ લો, કેટ આઈ લો, એનિમલ પ્રિન્ટ લો, બહુ બધી ટાઈપ્સના આર્ટ આજ માર્કેટમાં અવેલેબલ છે. અને ખાસ વાત કરીએ તો નેલ્સનું ટ્રેન્ડ ક્યારથી સ્ટાર્ટ થયું? તો નેલ્સનું ટ્રેન્ડ આમ જોવા જઈએ તો સોશિયલ મીડિયા થ્રુ બહુ વાયરલ થયેલું છે, પણ આપણે અહીંયા ભારતમાં સ્ટાર્ટ થયા એને બહુ વર્ષો થઈ ગયા, 15એક વર્ષ જેવું થઈ ગયું છે કે જે ખૂબ ટ્રેન્ડમાં આવ્યું. પણ મેઇન એનું માધ્યમ સોશિયલ મીડિયા થ્રુ, કે તમે રીલ જોવો કે પિનરેસ્ટમાં ડિઝાઇન જોઈ શકો છો, એવા માધ્યમ થ્રુ આને ટ્રેન્ડ જલ્દી પકડાણો છે એમ. તો એના અકોર્ડિંગ લોકો બહુ જાણતા થયા છે નેલ્સને કે આ ટાઈપનું પણ માર્કેટમાં કાંઈ છે. અને આપણા ભુજમાં ખાસ વાત કરું તો ભુજમાં છેલ્લા 5 વર્ષથી નેલ્સનો ટ્રેન્ડ બહુ જ માર્કેટમાં આવેલો છે. અને એ જ જનરેશનની વાત કરું તો 15 વર્ષથી લઈ અને 45થી 50 વર્ષ સુધીના લોકો પણ મારી પાસે નેલ્સ કરાવવા માટે આવેલા છે એમ.
આ ઉપરાંત નવરાત્રી હોય એટલે દાંડિયાની વાત તો ચોક્કસથી હોય જ, જેમાં નેઇલ પર કલરફુલ દાંડિયાની ડિઝાઇન પણ બનાવવામાં આવી રહી છે. આ વિવિધ ડિઝાઇન માટે નેઇલ પર વ્હાઇટ બેઝ કલર લગાડવામાં આવે છે અને એ પછી યુવતીઓના મનગમતા બ્રાઇટ કલરથી દાંડિયાની ડિઝાઇન બનાવવામાં આવે છે. તો એની સાથે મેચ કરે એવા કલરના નેઇલ પેન્ટથી દાંડિયાની ડિઝાઇન તૈયાર કરવામાં આવે છે. અંતે ટોપ કોટની મદદથી ડિઝાઇનને સીલ કરવામાં આવે છે, જે નેઇલને ચમકતા કરે છે. આવી ડિઝાઇન નેલ્સને સિમ્પલ પરંતુ એલિગન્ટ લુક આપે છે, જેનો ટ્રેન્ડ પણ ખૂબ ચાલી રહ્યો છે. નવરાત્રી દરમિયાન જુદા જુદા નેલ ડિઝાઇનની વાત કરવામાં આવે તો તેમાં માતાજીના ફેસ, ત્રિશુલ, સ્વસ્તિક અને દાંડિયાની ડિઝાઇન વધારે પસંદ કરવામાં આવે છે. સામાન્ય રીતે નેઇલ આર્ટ બનાવવા માટે વ્હાઇટ, રેડ, યલો, બ્લેક જેવા કલર્સનો વધારે ઉપયોગ થતો હોય છે. સૌથી વધારે ટ્રેન્ડમાં નેઇલ આર્ટ બનાવતી વખતે એક નેઇલ ઉપર માતાજીની તસવીર અને બાકીના નેલ્સ પર સ્વસ્તિક, દાંડિયા, ત્રિશુલ જેવી નવરાત્રી શબ્દ લખાણ ચાલતું હોય છે. દરરોજ અવનવા નખ નેલ પોલિશથી રંગીને બીજે દિવસે તેને રિમૂવ કરી નવી નેલ પોલિશ લગાવવાની ફેશન હવે જતી રહી છે, જેથી હવે આર્ટિફિશિયલ નેલ લગાવવાનો ક્રેઝ વધારે જોવા મળી રહ્યો છે. તેમજ આ વર્ષે માતાજીની આકૃતિ પણ નેલ હાથમાં દોરાવવામાં આવી રહી છે. આ સાથે જ મલ્ટી ડાયમંડ નેલ પણ કરવામાં આવી રહ્યા છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Bhuj.